થ્રેસર જોઈ રહ્યા છો, જયેશભાઈની વેચવાનું છે. સારું થ્રેસર, માર્ટિન કંપનીનું, સારી કંપનીનું થ્રેસર, ન્યૂ કન્ડિશનમાં આખું થ્રેસર, સાવ ઓછું વાપરેલું છે અને આ ભાવમાં તમને ક્યાંય પણ થ્રેસર મળશે પણ એ ગણતરીના ટાઈમની અંદર જ વેચાઈ પણ જશે. તો વહેલી તકે જયેશભાઈનો કોન્ટેક કરજો. બાકી હું થ્રેસરની બધી ડિટેલ આપી દઈશ. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. જયેશભાઈને માર્ટિન કંપનીનું આ થ્રેસર વેચવાનું છે. મોડલ છે બે હજાર ત્રેવીસનું, ઓરિજિનલ કન્ડિશનમાં, સાવ ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું, કંપની કન્ડિશનમાં થ્રેસર તમે વીડિયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. બાકી રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ ચેક કરી, ટેસ્ટ તમે ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ત્યાં તમે ટેસ્ટ કરી શકો છો આખું થ્રેસર. અને રૂબરૂ થ્રેસર જોવા જાઓ અથવા લેવા જાઓ તો જયેશભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, થ્રેસર વેચાઈ જશે, તમને ખોટો ધક્કો થશે. થ્રેસરની અંદર એરંડા, મકાઈ, તુવેર વગેરે વસ્તુ નીકળી જશે. વધારે માહિતી માટે તમે જયેશભાઈનો કોન્ટેક કરી શકો છો. કિંમત એક લાખ એંસી હજાર અંદાજિત, સાવ નવું થ્રેસર. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ થ્રેસર તમને જિલ્લો વડોદરા અને ગામ તમને સમસપુરા ગામે જોવા મળશે. તમારે આ થ્રેસર લેવું હોય તો જયેશભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. જયેશભાઈના પંચાણું આઠ પાસઠવાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.